હુયા ઉતરતા હોય ને એટલે આપણે જેમાં માંડવી થાય ટૂંકમાં હુયા મિત્રો જોવો આમ જોવો, એટલે વરસાદનો ઘણો ફાયદો થાય. ને આ હજી મગની શીંગું હારી સીભડા ને એવું ખાતા જ આવી. આવડા મોટા મોટા તો નથી ખાવા, એને તમને ખાલી દેખાડીને મૂકી દેવા છે. મોટા સીબડાનો તો કઈ ઘટે નહીં એવા છે. જોવો આમ જો, એકદમ ફૂલે ફૂલ મોજ આવે મિત્રો ખેતરમાં આવીને. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો જોવો વરસાદ આપણે આવી ગયો તો ને લીલું સમંધું થઈ ગયું, માંડવીની પી ગયું છે. અને અત્યારે માંડવીની ખેતર બાજુ આવ્યો તો ને જોવો મિત્રો અહીંયા હે ને આમાં કંકોડા છે, પણ તમને ખાલી દેખાડું હું, બાકી લેવા થઈ નહીં અત્યારે. પણ આમ જોવો કાંટા હોય ને મિત્રો, આમાં થાય આવી વાડ હોય ને ટૂંકમાં કાંટાવાળીની એવા. અમારે આ બાજુ જો આ વાડમાં હજી થતા હોય, અમારે ટૂંકમાં વાડ કે આ હંધાય કાંટા નાખીને વાડ કરી હોય ને શેઢે, આમ જોવો આ રીતના આ હંધાય કાંટા નાખીને એને વાડ કહેવાય. એવા હે ને અમારે જો અહીંયા કણે આમ જો આ રીતના થાય કંકોડા. જોવો તમે, આ લેવા પડે આ રીતે ટૂંકમાં કાંટામાં હોય, આપણા લેવા જ નથી ખોટા ખોટા જરૂર વિનાના. જો મસ્તના થયા છે, જોવો તમે આ રીતના થાય કંકોડા. એટલે કંકોડાનું શાક ખાવું હોય તો મિત્રો આ રીતે વીણવા પડે કાંટામાંથી, એમના ન ભેગા થાય. અને બાકી તો અત્યારે માંડવીને ખેતર બાજુ આવ્યા હતા તો માંડવીમાં આંટો મારવી અને તમને બતાવી. જો વરસાદ જોરદાર આવી ગયો છે ને મિત્રો, જો લીલું સમ હદું થઈ ગયું છે. અને આ જો મિત્રો માંડવીમાં આવે છે ને વરસાદ આવ્યો ને એટલે ફાયદો થઈ ગયો, હુયા ઉતરતા હોય ને એટલે આપણે જેમાં માંડવી થાય ટૂંકમાં એ આમ જોવો તમે એકવાર, જોવો તમે આમ જોવો હુયા મિત્રો, જોવો આમ જોવો ખાલી તમે આ છોડવાના મિત્રો હુયાની ગણતરી કરો ને આમ જોવો તમે આ કેટલો ફાયદો થાય. આમ જોવો, આમ જોવો આ આપણે હે ને ઉસકાવીશું ને મિત્રો તો આ હંધાય હુયા ઉસકી જાહે. બાકી આ એક છોડવામાં જ તમે જોવો એટલા હુયા છે. આ રીતના મિત્રો આપણે આ માંડવીમાં હે ધ્યેયમાં હે ને અત્યારે હુયા ઉતરતા હોય ટૂંકમાં, આમ ઉસકાવીને જોવો ને નીચેથી તો આમ જોવો મિત્રો, આમાં આમ જો આ રીતના હુયા હજી જાય, આ હજી તો આમાં ઉતરતા જાય ટૂંકમાં, આમ જોવો. એટલે વરસાદનો ઘણો ફાયદો થઈ ગયો. હજી એકવાર વરસાદ આવી જાય ને તો હજી વધુ ફાયદો થાય. એટલે વરસાદની હજી જરૂર જ છે, પાણી એક થઈ જાય એટલો વરસાદ આવી ગયો અને હજી વરસાદ આવે તોય સારું જ છે. અને આજે વરસાદ આવે એવું છે, થોડું થોડું તડકો પણ છે અત્યારે ને વાદળા પણ છે, તમે જોઈ શકો છો. તો એવું છે. એટલે અત્યારે માંડવીને ખેતર બાજુ હતા ને જોવો મિત્રો મગને પાણ થઈ ગયું, આપણે મસ્ત મજાના મગ વાવેલ હોય ખાવા એને પણ જોવો તમે આ રીતે મગની શીંગું હતી. પહેલાંની પાકલ હતી ને મિત્રો એ વરસાદની પલ્લીને બગડવા મણી છે, જોવો એ નથી હારી રહી. અને આ હજી મગની શીંગું હાર્યું છે, નવ્યું હોય એ એને હજી પાણ થઈ ગયું ટૂંકમાં, લીલું શીંગું હોય ને નવ્યું થયું એને પાણ થઈ ગયું. અને ઓલી પહેલાંની થઈ હોય ને એ સુકાઈ ગઈ હોય એ પલ્લીને બગડી ગઈ એવું છે. હાલો તો જે આગળ આમ ઓલા શેઢે મિત્રો જવું છે, કેમ કે આ માંડવીને ખેતરમાં આવ્યા હોય થોડાક સીભડા ને એવું ખાતા જ આવી ને મજા આવે કુળા કુળા સીભડા ખાવાની. તો હાલો એટલા શેઢે હાલ્યો જાઓ, સીભડા ને એવું ખાવો. આવી ગયા જો આ શેઢા બાજુ મિત્રો, આમાં જોવો તમે જેસી આને શું કહેવાય, જોવો સીભડા મસ્ત મજાના. આ તો મોટા થઈ ગયા, આવા મોટા મિત્રો આપણે લઈને શું કામ છે. આ જોવો તમે, આ જો આવડા મોટા મોટા તો નથી ખાવા, કૂળા હોય ખાવાય. એટલે આ વેલામાં આમ જોતા જ આવી, આગળ કીધું નનકા હોય ને એવા લેવી ખાવા માટે. અને જોવો મિત્રો, જો આ છે ને મસ્ત મજાના ચીબડા, પણ એને પાકવા રવા દેવા છે. એવા મોટા આપણે છે ને એને તમને ખાલી દેખાડીને મૂકી દેવા છે, બાકી લેવાના નથી, કેમ કે આપણે એવા મોટા નથી ખાવામાં. અમને આમ જોતા જ આવી અને માપના આપણે ખાય એવા હોય ને મિત્રો એ ખવાય. કૂળા સીબડા ખાવાની બહુ મજા આવે, બાકી ગૌઠા સીબડા ખાવામાં મજા ન આવે. તમે જો આગળ બતાવું, આમાં હે ને મોટા મોટા સીબડા ઘણાય છે મિત્રો. મોટા સીબડાનો તો કંઈ ઘટે નહીં એવા છે. જોવો જો આ મોટા મોટા બહુ છે, પણ આપણે હે ને પહેલાં જેવું સીબડું ખાવું છે ને એવું હું પહેલાં ગોતી લઉં મિત્રો, હંધાય વહેલા આમ કરીને. આમાં ગોતતા ગોતતા હે ને પછી એક નજરે સડ્યું છે સીબડું માપનું. બાકી મોટા તો તમને ખબર જ છે કેટલા બધા છે. મોટા સીબડા તો આપણે નથી ખાવા, એટલે આવું નાનું એવું એક સીબડું લઈ લીધું છે. જોવો તમે હે ને આ રહ્યું, જો આ રીતનું લીધું છે આપણે ખાવા માટે સ્પેશિયલ. મિત્રો સીબડું ખાવું હોય તો કૂળા ખવાય, બહુ મોટા તો મજા. મિત્રો એક નંબર સીબડું છે. હાલો તમારે ખાવું હોય તો આવી જાવ, બાકી આપણે તો ખાઈ નાખશું મસ્ત મજાનું સીબડું. અને જો એકદમ ફૂલે ફૂલ મોજ આવે મિત્રો ખેતરમાં આવીને, એટલે અહીં બીજું કાંઈ ન હોય પણ આવું દેશી ખાવાનું આપણને બહુ મજા આવે મિત્રો, આવું જ મજા આવે. મળી જઈને માંડવીના ખેતરમાં જો પાછો હાલતો થઈ ગયો હોવ. જોવો તમે માંડવી તો દેખાડી દીધી તમને પહેલાં, બાકી તો સીબડા ખાતા હતા હવે પાછા હાલતા છે આ બાજુ ખેતરમાં. સીબડા ખાવા તો બે ત્રણ લઈ લીધા મસ્તના નાના નાના. હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, વિડીયોમાં મજા આવશે. આપણે સીબડા ખાઈ લેવી મસ્ત મજાના. મસ્ત મજાના સીબડા ખાઈ લીધા અને હવે પછી જાહું વાડી બાજુ. ખેતરમાં ઘણાય રખડ્યા, એ તો તમને વિડીયોમાં આગળ બતાવી દીધું છે. હવે જાવી વાડી બાજુ. તો મિત્રો આપણે જો વાડીએ આવી ગયા અને પછી અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો તો એટલે ઢોર દોવાનું જોઈ, જો કે ખબર જ હોય સાંજે દરરોજ, એટલે એવું છે. તો એક ગાય દોય અને અત્યારે બીજી ગાય દોવાની છે. તો હાલો વિડીયોમાં બતાવું. જો આ રહીને આ ગાય દોવાની છે અને એની વાસળી જો અહીંયા કણે બાંધી છે, તો ફટાફટ હાલો હું વાસળી આવવા દઉં. તો હાલો જો આપણે વાસળી મૂકી દીધી છે મિત્રો આ ગાયને. હા ઔ ઔ હાલો હાલ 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 વઈએ, પગ ઢાળે ખોટે ખોટે મિત્રો એવું છે. હા ફટાફટ હે ને હું બાંધી દઉં એને. વાસળી મિત્રો બંધાઈ ગઈ છે. જો ગાય વાસળીને મસ્ત મજાની છાંટવા મળી છે. ગાય અડીને ખીલો હતો નાચ બાંધી, તો તમે જોયું વિડીયોમાં. હવે મારે મેં એક ગાય દોવાનું ચાલુ કરી દીધું છે. તો આ રીતની પ્રોસેસ હોય તો એ તો કે હું વિડીયોમાં બતાવતો જ હોય ઝાઝા ભાગે ગાય દોવાનું ને એવું તો. અને હવે તમને ઓલી બાજુ ગાય દોવાનું બતાડી દઉં.
તો ગાય દોવાઈ ગઈ મિત્રો, અને હવે જો ભેંસ દોવાનું આપણે ચાલુ કરી દીધું છે. જો મસ્ત મજાની આપણી ભેંસને દોઈ. તો જો આ બાજુ આયા હી બા બેઠા છે. કેમ બા, હવે સારું છે પગને? બાને લાગ્યું હતી.
હાવ સારું એટલું રહ્યું છે બસ.
હવે બાને થોડુંક રહ્યું છે, લાગ્યું હતું એ ટૂંકમાં સારું થઈ ગયું છે, બહુ વાંધો નથી, હવે તો ઘણું સારું છે.
કેટલા દી થયા બોલ તે દુનો દોવા
એવું છે. અટાણે જો દેખાડું ને તો જો અહીંયા જરાક હવે રહ્યું છે, આ લાગ્યું હતું એ હવે પગમાં સારું થઈ ગયું છે ઘણું ખરું, એટલે હવે બહુ વાંધો નથી.
થઈ જાહે.
પણ પલાળવાનું એવું નહોતું, એટલે ક્યાંય જાતા ન હોય ને અટાણે ચોમાસું એટલે ગારો ને એવું, આજ પાસ વરસાદ આવી ગયો અમારે થોડોક ગઈ સાંજે, એવું છે નહીં બા?
એટલે બેહાય ને ક્યાંય જવાય નહીં કા.
એટલે બા બેઠા છે એવું છે આરામમાં. તો એટલે હમણાં જ ઓછા હોય ખેતરમાં ને એમાં જવા આવવાનું હોય જ નહીં, એવું હોય.
આરામમાં હોય. હવે અઠવાડિયું નહીં જવું, પછી જવું પડે ને.
હા એવું છે, એટલે પછી જવું પડશે, હમણાંથી તો આરામ જ હતો.
હા.
તો બા પાસે બેસીને પાછા આપણે આવ્યા આપણા ઓલે મિત્રો. જો પોપૈયા કેવા આયા, આમ જોવો તમે પાસે કેટલા બધા પોપૈયા છે. હા જોરદાર, તમને કીધું બતાવવું. આમ જોવો હવે આ પાક છે થોડાક ટાઈમમાં જ મિત્રો. આમ જોવો જોરદાર પોપૈયા છે ને, બાકી કંઈ ઘટે નહીં એવા. આમ જોવો તમે ઠામુકી લાઈન છે પોપૈયાની, કેટલાય બધા એ બીજામાં આવતા જાય છે. એટલે ટૂંકમાં હજે તો શરૂઆત થઈ છે પોપૈયા થવાની. હજે ખેતર બાજુ હાલ્યા જેવી કોથમીરનું વાવેતર છે, કેવી થઈ હાલો જોતા આવી. આ હજી છે ને કોથમીરનું વાવેતર છે, ભેગું ખડાઈ થોડું થોડું ઉગ્યું છે, એવું નથી કે નથી, એમ ખડાઈ થયું છે ને. જોવો અત્યારે તમે કોથમીરમાં આવ્યા હોય મિત્રો, આવડી આવડી કોથમી થઈ છે. વરસાદ બહુ આવશે ને તો બળી જશે, કેમ કે ઘણી ખરી તો એકવાર વરસાદ આવ્યો ને તે બળવા મળી હતી, કેમ કે આને પાણી બહુ નડે મિત્રો, પાણી માપે હોય તો સારું અત્યારે, એટલે એવું છે જોવો. બાકી એ જે ઘણી મોટી થઈ ગયો મિત્રો, એક બે વાર ખાતર પાઈશું ને તો લગભગ થઈ જશે. આમ જોવો તમે એમનામાં જોવો થઈ ગઈ છે કોથમી. હવે આપણે ટૂંકમાં શાક બાકમાં નાખી એવી તો થઈ ગઈ છે, આપણે શાક કરવીને એમાં જો આવડી મસ્ત મજાની જોવો તમે. તો એવું છે આ કોથમીરનું ખેતર એટલું વાવ્યું મિત્રો, અહીંથી તે આ બાજુ. અત્યારે પાછ સાંજનો ટાઈમ થઈ ગયો ને એટલે કદાચ બહુ ન હરખું દેખાતું હોય તો એવું છે. તો મિત્રો ખેતરમાંથી તો વાડી આવી ગયો ને જો અત્યારે છે ને આપણે ગાયને એને ખાણ આપી દીધું છે. જો દોવાઈ ગયા છે, ભેંસને ખાણ આપી દીધું, મસ્ત મજાનું ખાણ ખાવા માંડ્યા છે. અને આજે જે વરસાદ આવે એવું તો મિત્રો થોડુંક થયું છે, કાલે સાંજે આવ્યો તો આજ તો થાય એમ હાસું, હવે આવે કે નહીં. વાદળાને એવું તો જો જોરદાર થઈ ગયું હોય છે, તમને દેખાય તો જુઓ મિત્રો, એવું છે અત્યારે. બાકી તો જો ટ્રેક્ટરને અહીંયા મૂકી દીધું છે. આ પહેલાં આંબલી હેઠે એમ પડ્યું હતું મિત્રો, તમે જોયું હોય તો વિડીયોમાં, કેમ કે વરસાદનું આ ઝાડવા છે ને ઘણી ઠેકાણ પડી જાય એટલે નહીં તો આમ પાછું લેવું પડ્યું છે મિત્રો, એવું છે. બાકી તો હવે જમવાનું છે અત્યારે, કામ તો આજનું થઈ ગયું છે હંધુય, એટલે હવે જમવાનું બને છે અત્યારે. હું ખેતરમાંથી આવ્યો અને હવે ઢોરનું કામ બધું થઈ ગયું કમ્પ્લીટ, અને હવે જમવાનું બને છે, બને એટલે હાલો ખાઈ પી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.